ડ્રેગન ફ્રૂટ આપણે આજે જોવાનું છે. તમે એને સ્પર્શ કરો, એ કેવું લાગે છે. ચાલો, ઝડપથી એકબીજાને આપો. જોતા રહેજો બધું. હા, આને ડ્રેગન ફ્રૂટ કહેવામાં આવે. ડ્રેગન ફ્રૂટ આપણા ગુજરાતમાં એની ખેતી કરવામાં આવે છે. અને આ ડ્રેગન ફ્રૂટ જે છે, આમાં એનો સ્વાદ છે, સ્વાદ એનો મીઠો હોય છે. અને આ ફ્રૂટની અંદર બિલકુલ ચરબી હોતી નથી, પાણીનો ભાગ વધારે હોય, આમાં ચરબીનો ભાગ હોતો નથી. હવે એ તમે જોવો, એ કેવું સરસ મજાનું દેખાય છે. આને, આ ફળને કમલમ પણ કહેવામાં આવે. શું કહેવામાં આવે? કમલમ. બોલો જોઈ, કમલમ પણ કહેવામાં આવે આને. બધાએ જોવાનું છે. અને આ ફળનો સ્વાદ આપણે બધાએ ચાખવો છે. બધાએ ખાવું છે ને? હા, આપણે હમણાં એનો સ્વાદ પણ ચાખીએ છીએ. આનો સ્વાદ મીઠો લાગે. કેવો લાગે? મીઠો. હા, ધ્યાનથી જોવાનું, શાંતિથી, ઉતાવળ નહીં કરવાની ભાઈ. હા, આનો સ્વાદ આપણે હમણાં ચાખીએ છીએ. છોલીને ખવાય. કઈ રીતે ખવાય? છોલીને ખવાય. ઘણા બધા મિત્રો આમાં ખાધો ન હોય તો એને આ રીતે છોલવામાં આવે છે. જો, અંદર લાલ કલરનું નીકળે છે. જો, આને છોલવાનું હોય. શું કરવાનું? છોલવાનું. અને આ ફળની અંદર કોઈ પણ પ્રકારનો ચરબીનો ભાગ આવતો નથી, એટલે આને ડ્રેગન ફ્રૂટ કહેવામાં આવે, કમલમ કહેવામાં આવે. શું કહેવામાં આવે? કમલમ, ડ્રેગન ફ્રૂટ. હાથ પણ લાલ થઈ જાય, જોવો તમે. હે, જોવા કેવું દેખાય છે. તમને જોવાની મજા આવે છે? જોવા, અંદર ઝીણા ઝીણા રાઈના દાણા જેવું હોય છે. રીતે એમાં રાઈના દાણા જેવું ઝીણું ઝીણું કરકર કરતું અંદર તમે ખાશો એટલે તમને ખાવાની મજા આવશે. પાણીનો ભાગ હોય છે આની અંદર. તમે જે જોવો છો અંદર, એને આપણે હમણાં ખાતી વખતે એનો સ્વાદ આપણે માણશું. જો, ખાવું છે ને? હા, ખાવું છે. જોવો છો બધા, એને ખાવાની બહુ જ મજા આવે. હા હા, કટકા કરીને ખાવાના છે. આ ફળ ખાવાથી ખૂબ જ ફાયદા થતા હોય છે.
સાહેબ, લોહી બન્યા.
લોહી બને, હા, બરોબર છે ભાઈ. જોવો, આપણે કટકા કરી નાખ્યા છે બધાને, હવે હું આપવાનો છું.
આ ફળની અંદર પાણીનો ભાગ ખૂબ જ આવે, એટલે ખાવાની મજા આવે આમાં. હા, લોહી બને અને આ મીઠું લાગે. કેવું લાગે? મીઠું. તમને એક એક કટકી આપે છે, શાંતિથી પહેલા જોવો એ કેવું લાગે છે. બે બાજુ આમ ફેરવીને જોજો, એને જોવો એ કેવું દેખાય છે. કાપેલું તમને જે કટકો આપ્યો છે એ કટકાને તમે જોવો, અંદર કાળા કાળા. આ બેન બધાને આપે છે, જોવો. હા, અને બધાએ એ કટકાને પહેલા જોજો, એ અંદરથી કેવું હોય છે. તમારો હાથ પણ લાલ થઈ જશે તમને હાથમાં મળે ત્યારે. હા, થયો ને? હા, જો લાલ થઈ ગયો. વાહ ભાઈ વાહ, જો લાલ હાથ થઈ જાય છે ભાઈ. હા, સરસ. હે, હા, લાલ થઈ જશે બરાબર. જોવો, પકડીને બધાને મળશે. થઈ ગયો ને લાલ? હા, જો થઈ ગયો એમ. સરસ. તમે વિચાર કરો, ખાલી અડે તોય લાલ થઈ જાય છે. હે, હા, લિપસ્ટિક કરી નાખી. હે, હા, લિપસ્ટિક કરી નાખી ભાઈ. હા, સરસ. કારણ કે લાલ છે એટલે લિપસ્ટિક થાય ભાઈ. સરસ. હા, તમારા હાથ લાલ થયા ને બેટા? હા, લાલ થયા, જુઓ. હા, હે, સરસ. અમુકે તો લિપસ્ટિક કરી, અમુકે મૂસ કરી. બોલો આની. હે, બધાને હવે ખાઈને ટેસ્ટ કરી જોવા કેવું લાગે છે. બધા ખાઈ જવા પછી હું સ્વાદ પૂછું છું, એનો સ્વાદ કેવો લાગ્યો? કેવો લાગે છે? મીઠો મીઠો લાગે છે? હા. ડ્રેગન ફ્રૂટ ખાવું જોઈએ કે ના ખાવું જોઈએ? ખાવું જોઈએ. ખાઈ જાઓ, ચાવીને ખાઈ જાઓ, બધાય મોઢામાં મૂકી દો. મજા આવી? તમે કયું ફળ ખાધું? નામ આવડી ગયું? કયું ફળ ખાધું છે? ડ્રેગન ફ્રૂટ. બીજું નામ શું કહેવાય? બીજું નામ શું કહેવાય? કમલમ. શું કહેવાય? કમલમ. આપણે બીજી વખત પણ આનાથી વધારે લાવીને આપણે ખાવું છે ને? હા, આપણે બધાએ ખાવું છે ભાઈ. બધાને મજા આવી?
કેવું કેવું જોવા મળ્યું? લાલ લાલ, હે, કાળા બી જોવા મળ્યા. પછી મીઠું મીઠું લાગ્યું. કેવું લાગ્યું? મીઠું મીઠું લાગ્યું. કાળા હતા ને કેવા મોઢામાં તમે ખાધું કઈ રીતે થતું હતું? એ કર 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 થતું હતું. કેવું થતું હતું? પછી ડ્રેગન ફ્રૂટ ડાયરેક્ટ ખવાય કે છોલીને ખવાય? હા, છોલીને ખવાય. મોસંબી પણ છોલીને ખવાય. ચાલો ચાલો, કયું ફળ ડાયરેક્ટ ખવાય? સફરજન. પછી સંતરું. સંતરું ડાયરેક્ટ ખવાય છોલ્યા વગર? છોલવું પડે એને. જમરૂખ, બરોબર છે. ચીકુ, બહુ સરસ. રામફળ ડાયરેક્ટ ખવાય ભાઈ, છોલ્યા વગર. મોસંબી છોલવી પડે બેટા. ચાલો, હવે કયા ફળ છોલીને ખવાય? મોસંબી, પછી દાડમ, હે, નાળિયેર, પછી ચીકુ તો ડાયરેક્ટ ખવાય ને. કેળા છોલીને ખવાય. વાહ ભાઈ વાહ. પાઇનેપલ છોલીને ખવાય. કેરી છોલીને ખવાય. ડાયરેક્ટ કાચી હોય તો ડાયરેક્ટ ખવાય. બોલ, હે હે ડ્રેગન ફ્રૂટ કયું? તમને બધાને ટૂંકમાં છોલીને કયું ખવાય અને ડાયરેક્ટ કયું ખવાય એ ફળની ખબર પડી ગઈ. બીજું દ્રાક્ષ છોલવી પડે કે ડાયરેક્ટ ખવાશે? ડાયરેક્ટ. તરબૂચ એ છોલવું પડે, બરોબર ને? બધાને મજા આવી આજે?